રામ રામ નારાયણ. તો આજના આપણે બાંગજી વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, હું ભણીને આવ્યો તા તો આપણે ઓલું આપણે ઓલું કરતા હતા ને દવા છાંટવાનો દેશી જુગાડ ટ્રેક્ટરમાં, એટલે એના માટે આપણે ઓલું બીજો પંપ તો ઝીણકોકડો હતો, આ વખતે આપણે મોટો બધો લઈ લીધો. હવે તો આ વિદેશી જુગાડ થઈ ગયો, પહેલાં દેશી જુગાડ હતો. જો મિત્રો, આપણે આવો પંપ લીધો છે અને એના માટે આ કંઈક આમ સેટઅપ બનાવી લીધું છે. આ પંપ છે આપણો. અને એનું કંઈક અવળું બોક્સ છે, તો આ એનું બોક્સ છે. અને આની અંદર હજી એટલી બધી વસ્તુ છે. આ નળિયું છે, હજી તો આપણે ફિટ કરવાનું છે. અને આ કંઈક છે પિચકારી જેવું. તો મિત્રો, આપણે રીલ શૂટિંગ કરવાની એટલે આપણે બધું સામાન લઈને ભાઈ ગયા છે આપણે નવા ખેતરમાં રીલ શૂટિંગ કરવા. તો હાલો જઈએ. ને મિત્રો, અંધારું થઈ ગયું એવું લાગે, વાદળા થયા છે, બહુ નથી તોય દેખાય અંધારા જેવું થઈ ગયું છે. તો હવે આપણે આપણા નવા ખેતર પૂગી ગયા છે. તો હવે આપણે ફટાફટ રીલ શૂટિંગ કરવા માંડીએ, ચાલો. આપણે મિત્રો રીલ શૂટિંગ કરી લીધી છે બાંગા જેવી. અને હવે પાછા આપણે જઈએ છીએ આપણા ઘરે અને જોઈએ ટ્રેક્ટરમાં વિદેશી દવા છાંટવાનું કામ ક્યાં લગન પૂગ્યું છે. ચાલો. તો આપણે અહીંયા આવ્યા હતા તો અહીંયા પટ્ટીએ ફિટ થઈ ગઈ ત્યાંમાં. જો એટલું કામ થઈ ગયું છે આપણે. પછી તો મિત્રો આપણે અહીંયા આવતા રહ્યા અને હવે મિત્રો અંધારું થવા આવ્યું છે. તો હવે મિત્રો આજનો આપણો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો મળીએ કાલના વ્લોગમાં. તાલગન બધા મિત્રોને બાય બાય.